આજકાલ કોરોના વાયરસની જેમ એક બીજા વાયરસની વાત થઈ રહી છે, જેનું નામ છે હ્યુમન મેટાન્યુરો વાયરસ, એટલે કે HMPV. આ જે વાયરસ છે એની સિમિલેરિટી ઘણી બધી કહેવાય છે કે કોરોના વાયરસની જેમ જ છે, પરંતુ હેલ્થ ડિપાર્ટમેન્ટનું એવું કહેવું છે કે આ વાયરસથી વધારે ડરવાની જરૂર નથી. આ વાયરસ શું છે, કેવી રીતે અહીંયા સુધી પહોંચ્યું છે અને એનાથી બચવા માટે શું શું કરવું છે, આ વિડીયોમાં આપણે જાણીશું. શું છે HMPV virus? આ વાયરસ કોઈ નવો વાયરસ નથી. સૌથી પહેલા આ વાયરસ જે છે તે 2001માં જોવા મળ્યો હતો. હાલમાં આ વાયરસ જે છે તેને ફરીથી ચાઇનામાં જોવા મળ્યું હતું અને અત્યારે ધીરે ધીરે એ જે છે વાયરસ હવે બીજા દેશોમાં પણ જોવા મળી રહ્યા છે. હાલમાં ભારતમાં પણ HMPV વાયરસના જે કેસીસ છે તે જોવા મળી રહ્યા છે. કર્ણાટકામાં કેસીસ નોંધાયા છે અને ગુજરાતમાં પણ હાલમાં આ કેસીસ નોંધાઈ રહ્યા છે. હાલમાં એક કેસ જે છે તે રાજસ્થાનથી આવેલા એક 2 મહિનાના બાળકમાં HMPV virus જે છે તે જોવા મળ્યું છે અને તેની ટ્રીટમેન્ટ એક પ્રાઇવેટ હોસ્પિટલમાં અમદાવાદના ચાંદખેડામાં ચાલી રહી છે. જો કે HMPV વાયરસની જ્યારે વાત કરવામાં આવે તો તેના જે લક્ષણો છે તેમાં ખાંસી, શરદી, શ્વાસ લેવામાં તકલીફ, એ પ્રકારની જે તકલીફો છે તે તેના કોમન સિમ્ટમ્સ છે. નિષ્ણાતો માને છે કે જે કોમન ફ્લૂના જે સિમ્ટમ્સ હોય છે એ જ જે સિમ્ટમ્સ છે તે HMPV વાયરસમાં પણ જોવા મળે છે. કેવી રીતે ફેલાય છે HMPV virus? Corona વાયરસની જેમ જ HMPV virus જે છે તે બિલકુલ તે જ રીતે ફેલાય છે. કોઈ વ્યક્તિ બીમાર હોય, કોઈ વ્યક્તિને ખાંસી શરદી હોય અને એ છીંકે તો એના જે કણ છે એ કણ જો આજુબાજુના વાતાવરણમાં જ્યારે ફેલાય તો એ જે કણ છે જો એ બીજા કોઈ વ્યક્તિના શ્વાસમાં જાય તો એ HMPV વાયરસથી સંક્રમિત થઈ શકે છે. આ કણો જ્યારે કોઈ વસ્તુ ઉપર ફેલાયેલા હોય અને એ વસ્તુ ઉપર જ્યારે તમારો હાથ અડે અને હાથ પછી જ્યારે તમે તમારા આંખ, નાક કે મોઢા ઉપર અડો તો એ જે પદાર્થ ઉપર લાગેલો જે કણો છે એ કણો પછી તમારા શરીરમાં પ્રવેશી શકે છે. એટલે કે વાતાવરણમાં ફેલાયેલો જે વાયરસ છે એ વાયરસ ઉપર જ્યારે આપણો હાથ અડે અને એ હાથ જ્યારે તમે તમારા મોઢા ઉપર કે નાક ઉપર કે આંખ ઉપર લગાવો ત્યારે એ વાયરસ જે છે તમારા શરીરમાં પ્રવેશી શકે છે. આ વાયરસથી સૌથી વધારે તકલીફ જે છે એ નાના બાળકોને, તેની સાથે સાથે જેમને ઓલરેડી શ્વાસની તકલીફો હોય તેવા વ્યક્તિઓને સૌથી વધારે તેનો ખતરો છે. HMPV virus અને કોરોના વાયરસના સિમ્ટમ્સ જે છે એ બિલકુલ એક જેવા છે. બંનેમાં શ્વાસની તકલીફ પડે છે, તાવ આવે છે, કફ આવે છે અને એની સાથે સાથે બોડીમાં જે છે તે વીકનેસ રહે છે. આ જે તમામ સિમ્ટમ્સ જે છે એ બંને વાયરસમાં જોવા મળે છે. જો કે કોરોના વાયરસ જે છે એ વધુ ઘાતકી હોય છે, પરંતુ HMPV virus ઘાતકી હોય તેવા કોઈ પણ પ્રકારના રિપોર્ટ હજી સુધી બહાર આવ્યા નથી. જો સરકારની વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંને લોકોને અપીલ કરી છે કે HMPV વાયરસથી ડરવાની જરૂર નથી. આ જે વાયરસ છે એ નવો વાયરસ નથી, તે સૌથી પહેલા 2001માં જોવા મળ્યો હતો. ભારતીય આરોગ્ય સેવાઓના મહાનિર્દેશક ડોક્ટર અતુલ ગોયલ પ્રમાણે જો કોઈ વ્યક્તિને HMPV વાયરસ હોય તો તેનાથી અંતર રાખવાની જરૂર છે. ખાંસતી કે છીંકતી વખતે મોઢા પર રૂમાલ રાખવાની જરૂર છે. તેની સાથે સાથે વારે ઘડીએ હાથ ધોવાની જરૂર છે અને હાથ ઓછામાં ઓછા 20 સેકન્ડ સુધી ધોવાની જરૂર છે. એક તરફ કોરોના વાયરસ માટે દવાઓ પણ છે અને કોરોના વાયરસ માટે રસી પણ છે, પરંતુ HMPV વાયરસ માટે અત્યાર સુધી કોઈ પણ પ્રકારની એન્ટીવાયરલ મેડિસિન અથવા તો કોઈ પણ પ્રકારની વેક્સિનનો હજી સુધી જે છે તે નિર્માણ કરવામાં આવ્યો નથી. એટલા માટે જ આ વાયરસથી સંક્રમિત વ્યક્તિઓને સામાન્ય તાવ કે શરદીની દવાઓ હાલમાં આપવામાં આવી રહી છે. જો કે આ વાયરસ સૌથી વધુ સમસ્યાઓ એવા લોકો માટે ઊભી કરી શકે છે કે જે લોકોને પહેલાથી શ્વાસની તકલીફો હોય. આ વાયરસથી બચવા માટે શું કરવું? સરકારની જે એડવાઇઝરી છે એ પ્રમાણે હાલમાં આ વાયરસથી ડરવાની કોઈ જરૂર નથી. આ વાયરસ કોરોના વાયરસ જેટલો ઘાતકી નથી, પરંતુ તેનાથી બચવાની અને સાવચેતી લેવાની જરૂર છે, જેમાં કોઈ વ્યક્તિ બીમાર હોય તો તેમને તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરવો.
દિલ્હીની શ્રી ગંગારામ પર રહેલો છે. જાહેર અથવા ભીડભાડવાળી જગ્યાએ માસ્ક પહેરો, નિયમિતપણે હાથ ધોવા. જેઓ નબળી રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે અને સરળતાથી બીમાર થઈ જાય છે તેઓએ વધારે બહાર ન નીકળવું. ફ્લૂની રસી મેળવવી. જો વાયરસના લક્ષણો ગંભીર ન હોય તો HMP વાયરસમાંથી સ્વસ્થ થતા સામાન્ય રીતે 1-2 અઠવાડિયાનો સમય લાગે છે, જો કે ખાંસી ઓછી થવામાં થોડો વધુ સમય લાગી શકે. મીડિયામાં અહેવાલો છે કે ચીનમાં HMP વાયરસના કેસ વધી રહ્યા છે, પરંતુ હજુ સુધી ચીનમાં નોંધાયેલા આ કેસનો કોઈ સત્તાવાર આંકડો બહાર નથી આવ્યો. સમાચાર સંસ્થા રોયટર્સના જણાવ્યા પ્રમાણે ડિસેમ્બરના ત્રીજા સપ્તાહમાં ચીનની સરકારે એક નિવેદન બહાર પાડ્યું હતું કે શ્વસન સંબંધિત રોગોથી પીડિત લોકોની સંખ્યામાં તીવ્ર વધારો થયો છે.
ત્યાં લાગુ કરી દેવાય હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. શું સત્ય છે એનું વિશ્વને એવામાં ફરી એકવાર નવા વાયરસની દહેશતથી સૌ કોઈ ચિંતામાં હોય એ સ્વાભાવિક છે. તો ચાલો સાજા રહેજો રાજમાં આજે વાત જીવ લઈ લીધા. હજુ તો એ સ્થિતિમાંથી માંડ માંડ વિશ્વ ઊભું થયું છે, ત્યાં ફરી એકવાર ચીનમાં વિશ્વ આખા પર ફરી એકવાર મહામારીનું સંકટ ઘેરાઈ રહ્યું છે. એ જ દિવસો ફરી યાદ, ચહેરા પર માસ્ક, આંખોમાં ભય, દર્દીઓથી ખતપતતી હોસ્પિટલો અને સ્મશાનમાં ખૂટેલા લાકડા, લાશોના. સોશિયલ મીડિયામાં ચીનના ભયાનક દ્રશ્યો ફરી એકવાર વાયરસની જેમ સ્પ્રેડ થઈ રહ્યા છે. આ દ્રશ્યો જોઈને લોકોને ભય એ છે કે ફરી શું મારો વારો આવશે? ચિંતા એટલે પણ થાય છે કે આ ચીન છે જે ક્યારેય સાચા આંકડા કે સાચી માહિતી જાહેર કરતું નથી. આ વખતે પણ એવું જ છે. ચીનનું કહેવું છે, અનુભવ પછી ભારત સરકાર અલર્ટ થઈ ગઈ છે અને તમામ રાજ્યો માટે એડવાઇઝરી જાહેર કરીને તમામ રીતે તૈયાર રહેવા સૂચના આપી છે.
સરકારની તૈયારીઓ વિશે વાત કરતા પહેલા એ વાત કરી લઈએ કે HMPV વાયરસ છે શું? એટલે કે HMPV. HMPV એ નવો વાયરસ નથી. આપણી વચ્ચે 6 દાયકાથી આ વાયરસ છે જ, પણ આ વાયરસની ઓળખ ડચ રિસર્ચરોએ શ્વાસની તકલીફ ધરાવતા બાળકોના સેમ્પલ લીધા, એમાં આ વાયરસ જોવા મળ્યો હતો. આ વાયરસ બાળકોને અને વૃદ્ધોને તરત ન્યુમોનિયા કરી નાખે છે, એટલે એનું નામ એ રીતે પાડવામાં આવ્યું છે. ક્રિએટિવ ડાયગ્નોસ્ટિક નામના મેગેઝિનમાં પ્રકાશિત રિપોર્ટમાં લખ્યું છે કે અગાઉ આ વાયરસ અમેરિકા, કેનેડા, યુરોપ અને અન્ય દેશોમાં જોવા મળ્યો છે અને લોકોને ચેપ પણ લાગ્યો છે. સમય જતા આ વાયરસે એનું રૂપ બદલ્યું છે અને હવે એ ઘાતક બન્યો છે. ચીનમાં 16 ડિસેમ્બરથી જે વાયરસ કહેર મચાવી રહ્યો છે એ ઘાતક રૂપ ધરાવે છે. મેડિકલની ભાષામાં કહીએ તો વાયરસનું મ્યુટેશન બદલાઈ ગયું છે. જે રીતે કોરોના રૂપ બદલીને ઓમિક્રોન બની ગયો હતો અને એણે ઘણા સ્વરૂપ બદલ્યા હતા, એવી જ રીતે HMPV વાયરસે પણ રૂપ બદલી નાખ્યું છે. એસિડ વાયરસ, સરળ ભાષામાં કહું તો પોતાનું DNA બદલતો, રૂપ બદલતો, સ્વરૂપ બદલતો વાયરસ. HMPV વાયરસને કારણે ચીનની રાજધાની બીજિંગની તમામ હોસ્પિટલો અને 500 માઇલ એટલે કે લગભગ 800 કિલોમીટરની ત્રિજ્યામાં દર્દીઓથી આ બધી જ હોસ્પિટલો ભરેલી છે. અલ જઝીરાના રિપોર્ટ પ્રમાણે બીજિંગની એક હોસ્પિટલમાં રોજ આ વાયરસથી સંક્રમિત લગભગ 1200 દર્દી ઇમરજન્સીમાં દાખલ થઈ રહ્યા છે. એક હોસ્પિટલમાં રોજના 1200 દર્દી હોય તો વિચાર તમે કરી શકો છો કે બાકી બધી જ હોસ્પિટલોમાં મળીને કેટલા દર્દીઓ હશે. હવે વાત કરીએ એ દર્દીને શરદી થાય છે, ઉધરસ આવે છે, તાવ આવે છે, માથું દુખે છે, શરીરમાં કળતર થાય છે, શ્વાસ લેવામાં તકલીફ થાય છે, નાક બંધ થઈ જાય છે, ઇમ્યુનિટી નબળી હોય તો બ્રોન્કાઇટિસ અને ન્યુમોનિયા પણ થાય. રિપોર્ટમાં એવું કહેવામાં આવ્યું છે કે મોટે ભાગે આ વાયરસ હવામાં ભેજ સાથે ટીપા સ્વરૂપે ફેલાય છે. ખાસ કરીને ઉધરસ અને છીંક દ્વારા આ વાયરસ ફેલાય છે. વાયરસ શરીરમાં ઘૂસ્યા પછી 3થી 5 દિવસ પછી એના લક્ષણો દેખાય છે. રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય એને આ વાયરસ તરત લાગે છે. 60 વર્ષથી ઉપરની ઉંમરના વડીલોને કોઈને કોઈ મોટી બીમારી હોય તો એમને પણ આ વાયરસ લાગે. ધ્યાન HMPVમાં રાખવાનું છે, કારણ કે આ વાયરસ હવામાંથી ફેલાય છે અને સરફેસ અથવા તો કોઈ પણ વસ્તુઓમાંથી એનો ચેપ તમને લાગી શકે છે. એટલે ભીડમાં જવાનું ટાળો, બહાર નીકળો ત્યારે માસ્ક પહેરના. આરોગ્ય અધિકારીઓએ કે સરકારે હજુ આની પુષ્ટિ નથી કરી કે WHOનું પણ આ મુદ્દે કોઈ નિવેદન નથી આવ્યું. HMPV સિવાય ઇન્ફ્લુએન્ઝા, માઇકોપ્લાઝમા, ન્યુમોનિયા અને કોવિડ-19 વાયરસ સહિત શું અથવા તો એની વેક્સિન છે? આ સવાલ તમને થાય એ સ્વાભાવિક છે. તો જવાબ એનો છે ના. હાલમાં એના માટેની કોઈ વિશિષ્ટ એન્ટીવાયરલ સારવાર નથી કે એના માટે કોઈ વેક્સિન પણ બનાવવામાં નથી આવી. આઇસોલેટ કરવા અને સામાન્ય કાળજી લેવાની સલાહ આપવામાં આવે છે, જેમ તમે કોરોનામાં કરતા હતા. તૈયાર છે? આ સવાલ તમને થાય. National Centre for Disease Control એટલે કે એનસીડીસીએ ભારતમાં માનવ